માં દશામા વ્રતની તાળમાર તૈયારીઓ કરતા ભરૂચીઓ બજારમાં દશા માતાની પ્રતિમા ખરીદી લેવા ભક્તજનો ઉત્સુકતા જોવા મળી. ગણતરીના દિવસો બાદમાં દશામાનું પવિત્ર વ્રત આવી રહ્યું છે, ત્યારે ભરૂચ નગર અને જિલ્લામાં દશા માતાનું વ્રત અંગે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મળતી માહિતી પ્રમાણે તારીખ 2/8/16ના દિવસથી દશા માતાનું વ્રતની શરૂઆત થશે. દર વર્ષે ભરૂચ જિલ્લામાં દશા માતાના ભક્તોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. કહેવાય છે કે જેની પરિસ્થિતિ નબળી હોય, ગમે તેટલા પ્રયત્નો કરે તો પણ કાંઈ કામ, જસ, સુખ અને સંપત્તિ પ્રાપ્ત થતી ના હોય, આવા લોકોની દશા બગડેલી છે એમ કહેવાય અને તેઓ માં દશામાનું વ્રત કરતા હોય છે. ભરૂચ જિલ્લામાં દર વર્ષે માતાજીના ભક્તોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે મા દશામાની દિવ્ય અને પ્રતિભા સંપન્ન પ્રતિમાઓ હાલ ભરૂચ નગર અને જિલ્લામાં બજારોમાં જણાઈ રહી છે. વેપારીઓના જણાવ્યા અનુસાર દશામાની પ્રતિમાઓની ખૂબ માંગ જણાઈ રહી છે અને આવનારા દિવસોમાં આ માંગમાં ખૂબ વધારો થાય તેવી સંભાવના છે. તો બીજી બાજુ ભરૂચ જિલ્લાના વિવિધ બુક વિક્રેતાઓ જણાવ્યા અનુસાર દશામાતાની કથાની અને આરતીની પુસ્તકો અંગે ખૂબ માંગ ઊભી છે. પ્રતિમા ઉપરાંત ઓઢણી અને માતાજીના શણગારના વિવિધ પ્રસાધનો માંડીને શણગારના અન્ય ઘરેણાની માંગ પણ વધી રહી છે. કેટલાક ભાવિ ભક્તોને માતાજીની આસપાસ રોશની પણ કરતા હોય છે, ત્યારે સવાર સાંજ 10 દિવસ સુધી આરતી અને કથા કરવામાં આવે છે, જેમાં દશા માતાનું વ્રત કરનાર ઉપરાંત આજુબાજુના લોકો પણ ભજન કીર્તન કરતા હોય છે.
અમે છેલ્લા 10-15 વર્ષોથી ધંધો કરીએ છીએ. આ હવે નજીકના તહેવારોમાં જ્યારે કે મંગળવારથી વ્રત સ્ટાર્ટ થાય છે દશામાનું, ત્યારથી આ 5-6 દિવસ પહેલાં જ અમે ધંધો ચાલુ કરી દીધો છે. આ ફેરી અલગ અલગ વેરાયટીઓની માં દશામા પર આવેલા છે. જેમ કે તમે જોઈ શકો છો કે શેષનાગ પર છે, પછી પહાડ પર છે, પછી જે અનાનસ છે, ફૂલ છે, એમ અલગ અલગ ટાઈપના અલગ અલગ દશામાં આવે છે. અમારે ત્યાં અલગ અલગ રીતે દશામાને શણગારવામાં આવે છે. અમે લેસ પરથી શણગારીએ છીએ દશામાને. પછી તમે જોઈ શકો છો કે અલગ અલગ સાઇઝની હોય છે. કોઈ 2 ફૂટના પર છે, કોઈ 3 ફૂટ પર છે, કોઈ 5 ફૂટ પર છે, એમ અલગ અલગ ટાઈપમાં દશામાની મૂર્તિઓ છે. પછી તમે જોઈ શકો છો, ભાવમાં ગયા વર્ષ કરતાં ભાવમાં જરીક આ ફરી વધારો આવેલો છે. આગળથી આ પીઓપીની મૂર્તિઓ છે.
કેટલો ભાવ વધારો થયો ગયા વર્ષ કરતા?
ગયા વર્ષ કરતાં 100-200 રૂપિયા જેવું જરીક વધારે ચડી ગયો છે ભાવ આ ફેરી.
વેચાણ કેવું ચાલે છે?
વેચાણ ઠીક, અમને ઠીક છે, પણ જેમ જેમ વ્રતના દિવસો નજીક આવશે તેમ તેમ વધારે થશે.
કેટલા રૂપિયાથી મૂર્તિ સ્ટાર્ટ, કેટલા સુધી મળી રહેશે?
151થી લઈને 5000, 6000 સુધીની મૂર્તિ મળી રહેશે. આખા ભરૂચમાં અહીંયા જ લેસનો શણગાર થાય છે, લેસથી શણગારવામાં આવે છે માને.
અભી સૈયદનો રિપોર્ટ, S9 news, Bharuch.